અમદાવાદમાં આગામી તહેવારને ધ્યાનમાં રાખી પોલીસ સજ્જ છે. શાંતિપૂર્ણ માહોલમાં તહેવારો પૂર્ણ થાય તેવા પ્રયાસો છે. ઝોન સિક્સ પોલીસ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરાયું. ભાઈચારા અને સૌહાર્દભર્યું વાતાવરણ જળવાઈ રહે તે માટે પ્રયત્નો હાથ ધર્યા. સેવાભાવી સંગઠન અને અગ્રણી દ્વારા બ્લડ એકત્રિત કરાયું. સાત પોલીસ સ્ટેશનના પીઆઈ, એસીપી અને ડીસીપી હાજર રહ્યા.
અમદાવાદ શહેર પોલીસ હવે રથયાત્રાની તર્જ પર ગણેશ મહોત્સવ અને આવનાર દિવસોમાં તહેવારો છે એ તહેવારો શાંતિપૂર્ણ અવસ્થામાં પૂર્ણ થાય એ માટેના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે આપ જોઈ રહ્યા છો, મણિનગર વિસ્તારમાં ઝોન સિક્સ પોલીસ દ્વારા તમામે સાત પોલીસ સ્ટેશન ભેગા થઈને એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો કે તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ, એસીપી સહિતનો સ્ટાફ પણ અહીંયા જોવા મળી રહ્યો છે, જેમાં ઈસનપુર, મણિનગર, વટવા, વટવા જીઆઈડીસી, દાણી લીમડા, કાકડાપીઠ અને નારોલનો સમાવેશ થાય છે. એ તમામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના લોકોને આ માટે આમંત્રણ આપવામાં આવ્યું છે અને જે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે એમાં એકતાનો રંગ એક, એટલે કે કોમી એકતાનું વાતાવરણ જળવાઈ રહે એનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અને આવનારા દિવસોમાં મોટા તહેવાર આવી રહ્યા છે અને હાલ ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે, એ તમામ તહેવારો અને ગણેશ મહોત્સવ એક સૌહાર્દભર્યું વાતાવરણ બન્યું રહે એ માટે ખાસ ધ્યાન રાખવામાં આવી આવી રહ્યું છે. અને એના ભાગરૂપે જ આપ જોઈ રહ્યા છો કે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેથી કરીને લોકો તમામ સંપ્રદાય, જ્ઞાતિ અને જાતિના લોકોને બ્લડ ડોનેશન કેમ્પ માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. અને બ્લડ ડોનેશન કેમ્પ મણિનગર વિસ્તાર સ્મૃતિ હોલમાં આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહત્તમ બોટલ રક્ત એકત્રિત થાય એવા પ્રયાસ કરવામાં આવ્યા છે. કેમેરા પર્સન નિકુંજ પ્રજાપતિ સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ.